વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય ગુજરાતીની અંદર પાઠ નંબર ચાર જે છે ભૂલી ગયા પછી રઘુવીર ચૌધરીનો પાઠ છે. તો મિત્રો, હું જ્યારે દસમું ભણતો હતો ત્યારે મેં આ પાઠ અને લેખકનું નામ કેવી રીતે યાદ રાખ્યું હતું કે ભૂલી ગયા રઘુવીર, તો બંને જ તમને યાદ રહી જાય અને ક્યાંય પૂછાય તો તમે લખી શકો છો. તો એનું આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ દસને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓ અને મુખ્યત્વે બોર્ડની પરીક્ષાની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે હજુ સુધી જો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે બધા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, હવે વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો જોઈએ પહેલો કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પહેલો, મનીષા દેસાઈએ સુરતી કુટુંબને કોના હુમલામાંથી બચાવેલું? તો આવશે ઓપ્શન એ, રીંછના હુમલામાંથી. નેક્સ્ટ બીજો છે કે નરેને કઈ તાલીમ મેળવી હતી? બીજો વન સંરક્ષણની, જે આપણે ફોરેસ્ટ ઓફિસર હોય છે એની. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે એક વાક્યમાં ઉત્તર આપો. પહેલો છે રીંછ માણસને જોઈને શું કરે છે? તો રીંછ માણસને જોઈને જનૂનથી પ્રતિકાર કરે છે. બીજો છે નરેન લગ્નના માંગા પાછા શા માટે ઠેલતો હતો? તો તે જે કન્યા પર કવિતા લખતો હતો તેણે લગ્નની ના પાડી દીધી હતી, તેથી નરેન લગ્નના માંગા પાછા ઠેલતો હતો. તો મિત્રો, બોર્ડની પરીક્ષાની અંદર ગુજરાતીમાંથી જે આ પાઠના અને કાવ્યમાંથી પ્રશ્નો પૂછાય છે એ સો સો ટકા સ્વાધ્યાયમાંથી જ પૂછાય છે, તમારે બહાર ક્યાંય પણ કરવાની જરૂર નથી. અને મિત્રો, તમે સ્વાધ્યાય કરો તો તમારે બહારનું કંઈ તૈયાર કરવાનું રહેતું જ નથી. જોઈએ ત્રીજો, બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલાં, નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? તો નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા સુકુમાર હતી, ડરપોક પણ હતી, તે ગરોળીથી પણ ડરતી હતી, નમણી હતી અને નાજુક પણ હતી. બીજો છે વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના કેમ પાડી દીધી હતી? તો મનીષાના પિતા વિરાટભાઈએ મનીષા અને નરેનને સગાઈની ના પાડી કારણ કે વિરાટભાઈ જાણતા હતા કે તેમની દીકરી મનીષા નમણી, નાજુક અને ડરપોક છે. મનીષા નાની ગરોળથી પણ ડરી જતી હતી, તો જો સિંહની એકાદ ત્રાડ સાંભળશે તો મરી જશે, એમ નરેનને વિધુરનું જીવન જીવવું પડશે તેથી.
અને મિત્રો, ધોરણ દસના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને મિત્રો, ભૂલ્યા વગર અમારા ધોરણ દસના વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં. તે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓની તમામે તમામ માહિતીઓ તમને ત્યાં મૂકવામાં આવશે, આઈએમપી પ્રશ્નપત્રો પણ તમને ત્યાં મૂકવામાં આવશે, જેથી કરીને ભૂલ્યા વગર તે ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં, જે ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. હવે જોઈએ ચોથો, સાત આઠ લીટીમાં ઉત્તર લખો. પહેલું છે મનીષાનું પાત્ર ચિત્રણ કૃતિને આધારે લખો. તો ભૂલી ગયા પછી આ કૃતિ એકાંકી છે. તેમાં મનીષાની નારી શક્તિનો મહિમા અને સમગ્ર નાટ્ય વસ્તુના કેન્દ્રમાં છે. લેખક મનીષાના પાત્ર દ્વારા નારી શક્તિનો મહિમા કર્યો છે. મનીષા પ્રકૃતિએ નમણી, નાજુક અને ડરપોક છે. જો કે તે આત્મબળે તેમજ પુરુષાર્થથી તે સફળતાનું શિખર પ્રાપ્ત કરે છે. વિરાટભાઈ એક શિકારી છે. તેની એક પુત્રી છે, તેનું નામ મનીષા છે. મનીષા નરેનના પ્રેમમાં છે, પણ મનીષાને પિતાની મંજૂરી ન મળતા લગ્ન કરી શકતી નથી. જે જંગલમાં નરેનને ઓફિસરની નોકરી મળી છે ત્યાં મનીષા છે. મનીષાએ એક સુરતી કુટુંબને હિંમત અને સાહસથી રીંછના હુમલાથી બચાવ્યું છે. તે સાહસિક થઈ છે. મનીષાના પિતાને જાણ થતાં તેઓ પણ આનંદિત થઈ ગયા. તેને ઉંચકીને તેમણે સમગ્ર પ્રેક્ષકો સમક્ષ ભાષણ કર્યું, તું મારા કરતાં પણ ચડિયાતી છે, કારણ કે તું મારી દીકરી છે. એમ કહીને તેના પિતાએ મનીષાના પરાક્રમનું ગૌરવ કર્યું. સૌને મીઠાઈ ખવડાવી, મોં મીઠું કરાવ્યું. તેમણે મનીષા અને નરેનને આશીર્વાદ આપ્યા કે તમારા ભવિષ્યમાં પ્રેમ, શૌર્ય અને અંકિતનો ધ્વજ ફરકાવો. મનીષાએ ધૈર્ય, સમજ, જવાબદારી તેમજ ગંભીરતા જેવા ઉત્કૃષ્ટ ગુણો પ્રાપ્ત કરી પ્રેમની શ્રેષ્ઠતા સાબિત કરી. અંતમાં મનીષા અને નરેનના સાચા પ્રેમની જીત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસનું ગુજરાતી વિષયની અંદર પાઠ નંબર ચાર જે છે ભૂલી ગયા પછી, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ દસનો કયા વિષયના કયા ચેપ્ટરનો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને અમે તમારા માટે તે વિડીયો લાવી શકીએ. તો મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.